ભૂલ પીઠ જેવી છે સાહેબ, બીજાની દેખાય, આપણી નહીં. પ્રભુ એટલું આપજો કે કુટુંબ પોષણ થાય, ભૂખ્યું કોઈ સૂવે નહીં, સાધુ સંત સમાય, અતિથિ ભૂઠો ન પડે, આશ્રિત ન દુભાય, જે આવે મમ આંગણે આશીષ દેતો જાય. સ્વભાવ એવો આપજો, સૌ ઈચ્છે મમ હિત, શત્રુ ઈચ્છે મિત્રતા, પડોશી ઈચ્છે પ્રીત. વિચાર વાણી વર્તને સૌનો પામું પ્રેમ, સગા સ્નેહી કે શત્રુનું ઈચ્છું કુશળ ક્ષેમ. સ્વાદ છોડો તો શરીરને ફાયદો, વિવાદ છોડો તો સંબંધોને ફાયદો અને ચિંતા છોડો તો જીવને ફાયદો. સાંભળી લેવાની અને સંભાળી લેવાની કળા જાણનાર જ સફળતા પામે છે. આપણા હૃદય સુધી એ જ પહોંચતા હોય છે જે પોતાના હૃદયથી બોલતા હોય છે. મૃત્યુ જિંદગીનું મોટું નુકસાન નથી, નુકસાન તો એ સમયનું છે જે તમે જીવતા હોવ છતાં પણ જીવી નથી શકતા. પ્રામાણિકતા રાખવી એ કોઈ પર ઉપકાર નથી, પણ પોતાના હિતની એક શ્રેષ્ઠ વિચારધારા છે. જીવનમાં સમયની સાથે ચાલવું પડે છે અને જે ના મંજૂર હોય તે પણ કરવું પડે છે. રડવાનો અધિકાર પણ નથી આપતું આ જગત. ક્યારેક લોકોને બતાવવા પણ હસવું પડે છે. સ્વભાવ કાળા પેન્ટ જેવો હોવો જોઈએ, ગમે તે શર્ટ હોય એમાં ભળી જાય. કોઈ છેતરી જાય એ તો સમજાય છે, પણ હું જ છેતરું રોજ મને, એનો ખુલાસો ક્યાં થાય છે? વિચારવા દો જેને જે વિચારવું હોય. જરૂરી નથી કે દરેક માણસ આપણી વાસ્તવિકતા સમજવાને લાયક હોય. જીવનમાં આવતા પડકારો જ જીવનને રોમાંચક બનાવે છે અને તેનાથી જ તમારા જીવનનું મહત્વ નક્કી થાય છે. જિંદગી જીવી લો, બાકી એક દિવસ એવો આવશે કે તમારા જ પ્રસંગે તમારી ગેરહાજરી હશે. ક્યારેક વાત જાણીને પણ મૌન રાખવું સારું, કારણ કે અધૂરી માહિતી અને અધૂરા જ્ઞાનનો સાથ લઈને બોલવું એના કરતાં એને કન્ફર્મ કરવું સારું. એક ખોટી વાત અને અધૂરી માહિતી કેટલાય સંબંધો તોડી નાખે છે.
અતિશય ભીના ન થવું કે લોકો નીચોવી દે, પણ અતિશય કોરા પણ ન થવું કે લોકો ગળી વાળીને મૂકી દે. થોડા આડા લીલા જ રહેવું કે લોકોને સમજ ન પડે કે આને તડકે રખાય કે છાંયે. બનો એ જે તમે ઈચ્છો છો, એ નહીં જે દુનિયા તમને બનાવવા માંગે છે. આ દુનિયા વફાદારી કરશે એવી આશા ના રાખો. જ્યારે પ્રાર્થના કબૂલ નથી થતી ત્યારે આ દુનિયા ભગવાનને પણ બદલી નાખે છે. દરેક વ્યક્તિના મનમાં રોજ બે બળદ લડતા હોય છે, સકારાત્મક અને નકારાત્મક. શું તમે જાણો છો કે એમાં કોણ જીતે છે? જેને તમે સૌથી વધુ અનુભવો છો અથવા માનો છો. સકારાત્મક વિચારો અને તમારા જીવનને સકારાત્મક બનાવો. સંબંધ અને સંપત્તિ, મુઠ્ઠી ભરો તો રેતી છે અને જો વાવતા રહો તો ખેતી છે. જો આપણે કાયમ આપણું ધાર્યું જ કરાવતા હોઈએ ત્યારે આપણે એવું ઘણું બધું પ્રાપ્ત નથી કરી શકતા જે આપણે ક્યારે ધાર્યું જ ના હોય. વિરોધ વધારે હોય ત્યારે સમજવું કે એ લોકો કાં તો તમને માપી નથી શકતા, કાં તો તમને આંબી નથી શકતા. જીવન એ ફૂલોની પથારી હોવાની સાથે કાંટાળો માર્ગ પણ છે. જો તમે ફૂલોની પથારી પર સૂવા માંગતા હોવ તો તમારે સૌ પ્રથમ તો કાંટાળા માર્ગ પર સુરક્ષિત રીતે ચાલતા શીખવું જોઈએ. જ્યાં તમારું માન હોય ત્યાં જ પગ મૂકજો, બાકી અભિમાન તો અહીંયા દરેકને છે. જો હારવું જ પડે તો એ રીતે હારો કે જીતનારને જીવનભર અફસોસ રહી જાય. આપણો વિકાસ ત્યારે નથી થતો જ્યારે પરિસ્થિતિઓ સરળ હોય છે, પણ ત્યારે થાય છે જ્યારે આપણે વિકટ પરિસ્થિતિઓનો સામનો કરીએ છીએ. જે દિવસે તમને લાગે કે આખી દુનિયા તમારી વિરુદ્ધ ઊભી છે, તે સમયે દુનિયાની તરફ પીઠ ઘુમાવીને એક સેલ્ફી લઈ લેજો અને પછી જોજો, આખી દુનિયા તમારી સાથે હશે.